તો ઇલેક્શન એટલે Gujarat First. દેશ અને રાજ્યમાં ચૂંટણીનો માહોલ છવાયેલો છે અને Gujarat ફર્સ્ટની ટીમ દ્વારા જનતાનો મૂડ જાણવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારે Gujarat ફર્સ્ટની ટીમ દ્વારા રાજકોટની મહિલાઓ સાથે લોકસંવાદ યોજી તેમનો મત જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
લોકશાહી અને લોકશાહીનો કોઈ મોટો પર્વ હોય તો તે લોકસભાનું ઇલેક્શન છે. ત્યારે જ્યારે વિશ્વની સૌથી મોટી લોકશાહી એટલે ભારત દેશની અંદર લોકસભાની ચૂંટણી આવતી હોય અને લોકો રાજકોટના હોય કે ગુજરાતના હોય તેઓ લોકસભાની ચૂંટણીને લઈને પોતાનો શું મત દાખવે છે તે પૂછવા માટે આપણે અત્યારે આપણી સાથે મોટી સંખ્યામાં મહિલાઓ છે તે એકઠી થઈ છે. મહિલાઓ સાથે આપણે વાત કરીશું, સિનિયર સિટીઝનો પણ આપણી સાથે છે. બેન, આ વખતે ચૂંટણી છે, કયા મુદ્દાઓ છે કે જેને તમે ધ્યાનમાં રાખવાનો છો મતદાન સમયે?
મેન મુદ્દો રામ મંદિરનો, જ્યારે કે પ્રભુ આપણા એક સિંગલ ઓલીમાં ખોસીમાં બેસતા હતા, એ અત્યારે સંપૂર્ણ મોટા મંદિરમાં બિરાજ્યા છે. અને એ જ રીતે અત્યારે આપણા રાજકોટની અંદર જોઈએ તો બહુ સરસ એને સગવડ કરી છે કે જે લોકો બે લાખનો ખર્ચો કરી ન શકતા એવી એવી હોસ્પિટલ કે છે, મા કાર્ડ જેવા કાર્ડ કાઢ્યા છે, એવું બધું એને ઘણું કર્યું છે. અને ઘરમાં નળ આપણને આપી દીધા છે, રોડ રસ્તા સરસ મજાના બનાવ્યા છે. મોદી સરકારે બહુ સારું કહે છે અને મોદી આવે એવી જ અમારી પ્રાર્થના છે.
બેન, ઘણા બધા મુદ્દાઓ કીધા, રાજકોટને લગતા કયા મુદ્દાઓ છે કે જેને તમે ધ્યાનમાં રાખીને મતદાન કરવાના છો?
રાજકોટમાં મોદી સાહેબે એમ્સ હોસ્પિટલ આપી, તે પછી રોડ રસ્તા બહુ સરસ થઈ ગયા અત્યારે અમારા. પછી આ અમદાવાદની six four four six line આપવાના છે. એટલે અત્યારે તો અમારો ધ્યેય મોદી મોદી જ છે.
ચોક્કસ બેન, કેવા મુદ્દાઓ હશે કે જ્યારે તમે મતદાન કરવા જાશો ત્યારે આ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મતદાન કરવાના છો?
આપણે છે અત્યારે એમ્સ હોસ્પિટલ મેન, કે જે આમ કલ્પનાય ન થાય કે આપણે રાજકોટમાં એમ્સ હોસ્પિટલ હોય તે છે. નવું એરપોર્ટ આપ્યું, ઇન્ટરનેશનલ એરપોર્ટ. એમ આપણે અહીંયાથી કે જવું હોય કે બહાર તો પહેલાં શું હતું કે બોમ્બેને જવું પડતું, આપણે અહીંયાથી સગવડ મળશે. પાણી, રસ્તા, નવું રેસકોર્સ આપ્યું છે. તેમ છતાં ઘણી સમસ્યાઓ દૂર કરી છે. અત્યાર સુધી સૌથી મોટો મુદ્દો જે મને પ્રિય છે કે આપણા રામ ભગવાન જે અત્યાર સુધી કે કુટિયામાં બિરાજતા હતા, એમને પોતાનું ઘર મળી ગયું છે આજે એમ. એટલે ઘણી એવી બાબતો છે કે એના માટે એમ કે પ્રાઉડ ફીલ થાય છે કે એમ કે મોદીજી એટલે મોદીજી એમ.
બેન, લોકસભાની ચૂંટણી એટલે આખા દેશની ચૂંટણી છે, દેશના પ્રધાનને ચૂંટવાની ચૂંટણી છે, તો આમાં દેશના કેવા એવા મુદ્દાઓ છે કે જેને તમે ધ્યાનમાં રાખવાના?
મોદી સરકાર આવ્યા પછી ઘણું એવું સારું કામ થયું. ચાલીસ કરોડ જેવા આપણે આયુષ્યમાન કાર્ડ મળ્યા છે, વિધવા બહેનોને ઘણી સહાય આપી છે. આપણો દેશમાં એવું છે કે જન્મતા દીકરી જન્મતાની સાથે કોઈ એકેય સરકારે એવું નહોતું કે દીકરીને સહાય આપે. મોદી સરકારે એ બી કર્યું છે કે દીકરી જન્મે ને તરત એમને સહાય મળે છે. રોડ રસ્તાનું કામ બી સારું કર્યું છે. સિક્સ લાઇન આપણે રાજકોટમાં રોડ આપ્યા છે ને ખાસ કરીને તો વિધવા સહાય બહેનોને પહોંચે છે.
બહુ સારું કામ કહેવાય એમ.
ચૂંટણીમાં મતદાન કરવું જરૂરી છે, આપણો આપણી ફરજ પણ છે, આપણી જવાબદારી પણ છે. તો કયા એવા મુદ્દાઓ હશે કે જેને ધ્યાને લઈને તમે મતદાન કરવા જવાના?
રોડ રસ્તા વ્યવસ્થિત હોવા જોઈએ. પછી પાણીની બહુ સમસ્યા હોય છે, તો રાજકોટમાં પહેલાં ખૂબ તકલીફ રહેતી, અત્યારે ખૂબ એવું પાણીની સરસ વ્યવસ્થા છે કે નળ ચાલુ કરો એટલે પાણી આવે છે. પછી શાકભાજી આ તે માર્કેટો એરિયા વાઇઝ આપી દીધેલી છે, હોસ્પિટલો પણ નવી આપી દીધેલી છે, આવાસ યોજના એરિયા વાઇઝ છે.
સિનિયર છો, તમારી દ્રષ્ટિએ વર્ષો પહેલાનું રાજકોટ કેવું છે, અત્યારનું રાજકોટ કેવું છે?
જમીન આસમાનનો ફરક છે. અત્યારે જે ફેસિલિટી છે એ પહેલાં નહોતી. એ એમાં ભાજપનું શાસન આવ્યું એ પછી ફૂલ ફેસિલિટી મળી છે ને અત્યારે વીસ કરોડ પરિવારને મફત અનાજ યોજના મળે છે. પહેલાં એ કોંગ્રેસના સમયમાં નહોતી મળતી.
ચોક્કસ અનેક એવા મુદ્દાઓ છે કે જેને ધ્યાને લઈને અત્યારે મહિલાઓ છે તે પોતાનો મત રાખી રહી છે. લોકસભાની ચૂંટણી છે, મતદાન કરવું એ આપણી ફરજ પણ છે, આપણો અધિકાર છે અને જવાબદારી પણ છે. ચોક્કસ મતદાન કરો, તમે જે પણ પક્ષ માટે, જે પણ ઉમેદવાર માટે મતદાન કરો, પરંતુ મતદાન કરવું જરૂરી છે. આપણી સાથે અત્યારે રાજકોટની મહિલાઓ હતી, સિનિયર સિટીઝનો હતા. આગામી સમયમાં ફરી એક વખત નવા ગ્રુપ સાથે, નવા લોકો સાથે આપણે ચૂંટણીનો મિજાજ છે તે જાણવાનો પ્રયાસ કરીશું. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, Rajkot.